વડોદરાના અંકોડિયા ગામે અજાણી યુવતીનો મૃતદેહ મળી આવતા ચકચાર. વડોદરા શહેર નજીક અંકોડિયા ગામની સીમમાં અવાવરૂ જગ્યાએથી અજાણી યુવતીનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. પચીસથી ત્રીસ વર્ષની ઉંમરની આ યુવતીની ઓળખ અત્યાર સુધી બહાર આવી નથી. મૃતદેહ મળી આવતા આવવાની જાણ થતાં તાલુકા પોલીસ સહિતના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પ્રાથમિક તબક્કે યુવતીની હત્યા છે કે આત્મહત્યા તે અંગે રહસ્ય ગાઢ બની રહ્યું છે. પોલીસે આસપાસનો વિસ્તાર કોર્ડન કરી પંચનામું હાથ ધર્યું છે અને બાદમાં મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. સ્થાનિકોના કહેવા મુજબ અંકોડિયા ગામની આ અવાવરૂ સીમમાં અગાઉ પણ ગુનાહિત બનાવો બન્યા છે, જેને કારણે ફરી એકવાર સુરક્ષા વ્યવસ્થાઓને લઈને પ્રશ્નો ઊભા થયા છે.